સુરત ભરીમાતા રોડ ફૂલવાડી પાસે દેશી તમંચા સાથે પકડાયેલા ઈસમને તમંચો આપનાર સોનિયોની ચોકબજાર પોલીસે ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
ચોકબજાર સર્વેલન્સ ટીમે દેશી તમંચા સહિત પકડાયેલા એક આરોપીને હથિયાર પૂરા પાડનાર વોન્ટેડ આરોપીની સફળતાપૂર્વક ધરપકડ કરી છે. આરોપી પર આર્મ્સ એક્ટના ગુનાનો આરોપ છે. ગયા અઠવાડિયે ભરીમાતા રોડ ફુલવાડી રોડ પર વિકાસ અશોકભાઈ ભાર્ગવ નામના ઈસમને દેશી બનાવટના એક તમંચા સહિત પકડવામાં આવ્યો હતો. આ સાથે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ભાર્ગવને આ હથિયાર ઋત્વિક સોનિયા ઉર્ફે સોનિયો નામના બીજા યુવકે પૂરું પાડ્યો હતો. આ આધારે ઋત્વિક સોનિયાને આ ગુનાના આરોપી તરીકે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ માટે ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરીએ સર્વેલન્સ ટીમના અધિકારીઓને આવશ્યક સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઇન્સ્પેક્ટરના માર્ગદર્શનમાં સર્વેલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ દીપસિંહભાઈ, હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ અને હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈએ અલગ અલગ સ્થળોએ તપાસ કરી આરોપી ઋત્વિક સોનિયાની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.